શું કે મારા શું કે મારા કલેજા, કેમ છો બધા? મજામાં થશે? કેમ કે આપણા vlog video જોતા બધા મજામાં થશે. બધાને જય માતાજી, Jay shree ram, જય દ્વારકાધીશ. આજે આવી જશે ખેતરમાં, ખેતરમાં આવ્યા છે દિવેલાના અંદર દોતી મારવા. એક દોતો ખાઈ ને છે બરાબર ખૂબ બાકાજી કીધી એટલે દોતી બોતી મારી અમે. જો બતાવ ખાલી છે તે મારે એમ જો હવે વચ્ચે જગ્યા રહે અને આગળ દિવેલા છોડ બચી જાય એમ એક એક દોતો કાઢી મારે તો કમ્પ્લીટ સેટ થઈ જાય. આપણું ટ્રેક્ટર ચાલે. જો આખા મારવાનું ફૂલ બાકાજી ગયા. અડધા દિવેલા ઉપડી જાય, અડધા દબાઈ જાય. જો આમ દિવેલા ઉપડી જાય એમ કરીને એને એમ કરીને એમ કરીને એમ બાકાજી કીધી મેં ગાળી દેવાનું ફૂલ પોપડા આવીને થઈ ગયું. જો ને તો જો એમ કરીને એમ કરવાનું, એમ દબાઈ દેવાનું એટલે થઈ જાય રેડી. બધાને આપણે એમ કરી દઈએ, જે પડેલા ને બધા પછી મળીએ. આપણે દિવેલાને એરંડા કહેવાય. અમુક અમુક જગ્યાએ panchmahal માં દિવેલા કે અને બીજે બાર બાર એરંડા કે. એરંડા એટલે દિવેલા. દિવાળી એટલે અંદર પેલી બીવા આવે એનાથી દિવેલ બને. દિવેલ બને અને આપણે માથામાં છીએ વાર મોટા થાય, વાર કપાવાય જઈએ અને એમ ચાલતું હોય એટલે આપણે દિવેલાને એરંડા કહીએ અને panchmahal માં દિવેલા કહે. दिवेला भाई आप ऐसे खड़े रहो, आप खड़े नहीं रहते तो हमको दिल में धक धक होती है। फिर गिर गए अपन આપણે ધક ધક થાય દિવેલા પડી જાય. હા હા, એમ તમારે એમ સીધું ઊભું રહેવાનું. થોડાક તો નમી જ જાય કાયદેસર. એમ એમ કમ્પ્લીટ એમ ઊભા રહે ને તો મજા આવે એમ. હા જો એમ ઊભું રહેવું પડે. તો કલે જાઓ. એસી નેવું ટકા થઈ ગયું શેડવાનું કોમ, જોઈ લેજો બધું શેડાઈ ગયું એસી નેવું ટકા. ફટાફટ બીજું દસ ટકા પતાવી દઈએ કાયદેસર. આપણે હેરતે હેરતે જઈએ દિવેલાને ઊભા કરવાના હું રહ્યા ફટાફટ.
ચાલો ટુન ટુન ટુન. એ મસ્ત ટ્રેક્ટર ચાલે ને એ ફર્સ્ટ ક્લાસ શેડાય આઠ કાયદેસર. તો કલે આવું શેડે જો કમ્પ્લીટ. હવે આપણે બીજા ખેતર પર જઈએ સાલ લેવા.
પાણી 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 જ્યુસ પિલા દો.
એટલે આપણે ગયેલા એ ખેતરમાં જઈએ ફટાફટ. ચાલો, સુમ સુમ ના આડે જોઈ લેજો ખાલી ખેતર આમ. આપણે ફર્સ્ટ ક્લાસ મોટો મોટો બરડો બહુ જમ્બો જમ્બો મોટો મોટો જીવલો, ખાલી પચાસ કિલોનો હશે. કઈ બહાર આવી ગયો મોટું, બીજું એક આ રહી ગયો મોટું બ્રાન્ડ. તો કલે જાઓ, આપણે બરડો મેલ દીધું છે બહુ ફર્સ્ટ ક્લાસ પોસ જોયો મોટું મોટું એમ જમ્બો ઉસકાને આવો પચાસ પચાસ કિલોની એક ટ્રેક્ટર ઊંચું થાય આગળથી એવું જોઈ લેજો, બતાવ ખાલી. જો ટ્રેક્ટર આખું ભરી છે, દોથી ઊંચી થાય એમાં. આપણે અહીંથી ઊંચું થાય એટલે આપણે ક્રોસમેન થોડુંક કાઢવું પડે તો સેટ થાય, નકર ઊંચું થઈ જાય. ટ્રેક્ટરની આગળ પાણી ડારીઓ પૂરી ગયું એટલે ફફડાને બોધ દઈએ એમ, ફફડાને બોધીએ બોટલે બોટલે કાઢી યાર બાકાજી કે. કલે જાવ આવી જશે ખેતરમાંથી ઘર અને ફર્સ્ટ ક્લાસ ખાવાનું જોઈએ મગ ભાત ને છાશ. હા, મજા આવે ખાવાની દેશી છાશ તો પીવાની મજા જ આવે અલગ કઈ. હેલો ગાઈસ, હમ ખેતરમાં આવી ગયેલા આપણે બીજું વાવા બાજરીની અંદર ખાતર નાખવા તે જોવાય બધું. હા, હારો દારૂ દારૂ પી પીને ખેતરમાં નોસી જાય. આ બોજી હો કારણે જો આવો ના બ્રાન્ડ એક આ રહી સૂર્ય. હા, હારો પી પી આ જો બધું ભોજી કાઢી બધું. હા, કયો દારૂ હે?
ઓલ સિઝન એ હા હારું, ઓલ સિઝન પી પી નોખો હો. ઓલ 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 સિઝનમાં જ નોખે. ખાતર નંખાય છે આપણે. બીટુભાઈ નાખે છે ખાતર ને. જુઓ ખાતર આપ જુઓ, ખાલી આખું ભરીને લે બધે નોખી દીધું છે. જુઓ, ફૂલ એકદમ બાજરી વાયેલી નોખી દીધી કમ્પ્લીટ એમ. બાજરી ગઈ. ખાતર નોખી દીધું કમ્પ્લીટ એમ, ફર્સ્ટ ક્લાસ. ખાતર નોખવાનું પતી ગયું. હવે આપણે બીજા ખેતરમાં લઈ જઈએ ખાતર. લબડાઈ લબડાઈ લઈ જઈએ ખાતર બીજા ખેતરમાં ફર્સ્ટ ક્લાસમાં દઈએ. એના અંદર खातर नोकेंगे तो खाएंगे क्या आपको, इसलिए खातर नोकना पड़ता है और खाना भी पड़ता है। ફટાફટ નોખી દઈએ. એ ખેતરમાં આવી ગયા છે કલેજા બીજા ખેતરમાં. બધા તમે જો આવી ખેતર એમ આવું ઘસ્યું થશે, આવું ઘસ્યું થશે. ધોરણ ખવડાવવાનું આપણે જેમ કહીએ ને દાળ ભાત રોટલા, એમ આપણે ઢોરણ ખવડાવવાનું ઘસ્યું. ખાતર નંખાઈ ગયું છે. કલેજા આવું હવે આપણે ઘર તરફ નીકળીએ. સરસ મજાની. અને તમને એક વસ્તુ બધા ડોંગરની અંદર મરચો, મરચાંનો છોડ, મરચીનો છોડ બતાવ તમને. આ જો, આ મરચીનો છોડ એક સોનો છોડ, જરાક કોમેન્ટ કરી દેજો. મને ખબર નહીં એટલે કોમેન્ટ કરી દેજો. ઘેર આવી ગયા તો આપણે હવે આપણે જઈએ છીએ વ્યાજપુર બીજું ખાતર લેવા. દિવેલામાં નાખવાનું હવે મારી શેડમાં આવી દિવેલામાં નાખવાનું એટલે જઈએ વેજલપુર. પંદર હાલ દેજો. ખાતર લઈને આવી જશે કલે જાવ. ખાતર મેં લીધું. હવે આપણે જવાનું છે ભજનમાં. કઈ જવાનું ખબર નહીં, પણ જવાનું છે ખરું. કાલે લાલ ઘોડો આપણો. તો કલે જવા આવી જશે આપણે ચોડુંગરી સ્કૂલમાં. ચોડુંગરી સ્કૂલમાં સ્પેશિયલ વિડીયો શૂટ કરવા કે સધાવવા માટે આવી જશે. આપણી ગેંગ ટાઈપ બેઠી જ છે ચાર પાંચ જણા. તમને મળા મળે નહીં તો આપણે બીવાય. એ બ્લોગમાં આવવા માટે ના પાડે છે એટલે આપણે નહીં બતાવીએ એમને. બધા કસરત કરે કેતન ઘાટો ને પદીઓ. ઓહો, કસરત ચાલુ છે, જીમમાં જવાનું લાગે. તો કાલે જવું વાગી રહ્યા છે સાત ને વીસ. હવે આપણે જમી લઈએ, પછી બજારમાં જવાનું છે. ફોન પૂરા શું કઈ ફોન ખબર નહીં. ગાઈઝ, રેડી થઈ જશે. હવે જઈએ છે બજારમાં, ખબર લીધી, ફર્સ્ટ ક્લાસ જઈએ. ચલો, કેવું શાંતિ?
ગડા ગાઈઝ, ટેમ્પો આવી ગયો છે આપણા ગડાભાઈ પણ છે. ગડાભાઈ, ગડાભાઈ ઇધર દેખો. હા હા, બરાબર. ટેમ્પો આવી ગયો હે. હે હે ફેમિલી સાઉન્ડ બાઉન્ડ આવી ગયું છે ઘરે. આપણા ગડાભાઈ બધા બેસી જાય છે. હા, એમ હોરાઈ ના જો, ઉપર બે જાવ તું. કોઈ કોણ બોલે ભાઈ જાણા આવા
આપણો ચેરો સોરો ખાઈને એવું કર્યું.
છે. બોનપુરા કરે જાઓ. સિસ્ટમ સિસ્ટમ આવી છે. ચાલો. ઓહો, सेवा चल रही है, कल जाओ। એ પાડું ફોટા પાડી શું દે એમ ફેરાય મારો ગાડ
આ જો ખાલી પણ મને દેખાતું નહીં આમ તો.
એટલે બેટરી મારે નાનું નાનું છું. ઓય, નાનું બારનું આપણી જોડે બિહાડવાની કાયદેસર બંધ. ફોસફો કરતા ફફડા ના આઈફોન જેવી સિસ્ટમ હાડ્યું આ છે. હા હા, બંધ થઈ ગયું. નીચે લે.
લાઈન તો નાની, આપણે નાની કે તો લાવ તો તાર માટે ના દાળ પાડી દીધી મારા મેં.
હાલ જ બધા પોટલી ગાલ દીધું. ઓય જેલે જેલે પોટલી ગાલ દીધા બચ્ચું. તો કાલે જાઓ ભજન પતી જશે, હવે આપણે ઘેર જઈએ, પેકઅપ કરી દીધું, ફૂલ બાકા જઈએ, ફૂલ મજા આવી ગઈ. બોલે બીજા બ્લોગમાં જય માતાજી.